ગુજરાત રાજ્યના નાગરિકોને હીટ વેવથી બચાવવા માટે સરકાર દ્વારા એક ખાસ માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે.
ઉનાળાની કાળઝાળ ગરમીમાં સાયલન્ટ ડિઝાસ્ટર હીટવેવથી માનવ જીવન ખૂબ જ પ્રભાવિત થાય છે. ગુજરાતના નાગરિકો ઉનાળાની ગરમીમાં પોતાના પરિવારને હીટવેવની વિપરીત અસરોથી બચાવી શકે તે માટે રાહત કમિશનરની કચેરી દ્વારા હીટવેવ માટે માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. ઉનાળામાં હીટવેવની સંભવિત અસરોને નિવારી રક્ષણ મેળવી શકાય તે અર્થે માર્ગદર્શિકામાં હીટવેવના લક્ષણો અને તેનાથી બચવાના ઉપાયો દર્શાવવામાં આવ્યા છે. લૂ અથવા હીટ સ્ટ્રોકથી બચવાના ઉપાય તરીકે પુષ્કળ પ્રમાણમાં ઠંડુ પાણી પીવું જોઈએ. લીંબુ શરબત, છાશ, તાડફળી, નાળિયેરનું પાણી પીવું જોઈએ. ખાંડ, મીઠાનું દ્રાવણ અને ઓઆરએસ જેવા પ્રવાહીનું સેવન કરવું જોઈએ. નાગરિકોએ વધુ પડતો શ્રમ ટાળવો જોઈએ અને શક્ય હોય ત્યાં સુધી તડકામાં ફરવાનું પણ ટાળવું જોઈએ. ભર બપોરે કામ ઉપર જતા સમયે થોડો સમય છાંયડામાં આરામ કરવો જોઈએ. ઠંડક માટે માથા ઉપર ઠંડુ ભીનું કપડું રાખવું. અહીં શ્રમિકોએ કામના સમયે ઉઘાડા શરીરે ફરવું નહીં. ઉપવાસ કરવાનું ટાળવું જોઈએ. મંદિર, મસ્જિદ, થિયેટર, શોપિંગ મોલ જેવા ઠંડકવાળા સ્થળોએ જવું જોઈએ. ઘર, ઓફિસ અથવા અન્ય કામ કરતી જગ્યાએ પંખા, કુલર તેમજ એસીનો ઉપયોગ કરવો જોઈએ. સગર્ભા માતા, નાના બાળકો, વૃદ્ધો તેમજ અશક્ત અને બીમાર વ્યક્તિઓનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હીટવેવ દરમિયાન શક્ય હોય ત્યાં સુધી બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બહાર નીકળતા સમયે આખું શરીર અને માથું ઢંકાય તેવા સફેદ સૂતરાઉ અને ખુલ્લા કપડાં પહેરવા જોઈએ. બહાર નીકળતી વખતે ટોપી, ચશ્મા અને છત્રીનો ઉપયોગ કરવો જોઈએ. હીટવેવની આગાહીના દિવસોમાં બપોરે બે વાગ્યાથી ચાર વાગ્યા સુધીમાં બહાર નીકળવાનું ટાળવું જોઈએ. બાળકો માટે કેસુડાના ફૂલ તથા લીમડાના પાનનો નહાવાના પાણીમાં ઉપયોગ કરવો જોઈએ. બજારમાં મળતો ખુલ્લો વાસી ખોરાક ખાવો નહીં. બજારમાં મળતા બરફનો ઉપયોગ પણ ટાળવો જોઈએ. લગ્ન પ્રસંગે દૂધ માવાની બનાવેલી વાનગીઓ ખાવી નહીં. ચા, કોફી અને દારૂના સેવનથી લૂ લાગવાની શક્યતા વધે છે, તેથી તેનું સેવન પણ ટાળવું જોઈએ. ઘરની છત ઉપર સફેદ રંગ, સફેદ ચૂનો અથવા સફેદ ટાઇલ્સ લગાવવી, જે ઘરનું તાપમાન ઘટાડશે. જો લૂ લાગવાના લક્ષણોની વાત કરીએ તો તેમાં માથું દુખવું, પગની પિંડીઓમાં દુખાવો થતો હોય છે, શરીરનું તાપમાન વધી જતું હોય છે, ખૂબ જ તરસ લાગે છે, શરીરમાંથી પાણી ઓછું થઈ જાય છે, વધુ તાવ આવે છે, ગરમી અને સૂકી ત્વચા થઈ જાય છે. રિપીટ, ગરમ અને સૂકી ત્વચા થઈ જાય છે તો નાડીના ધબકારા વધવા લાગે છે, ઉલટી થવી તેમજ ઉબકા આવવા જેવું પણ થવા લાગે છે, ચક્કર આવવા લાગે, આંખે અંધારા આવવા લાગે, બેભાન થઈ જવા જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે, શુદ્ધ બુદ્ધ ગુમાવી દેવી, અતિ ગંભીર કિસ્સામાં ખેંચ પણ આવી શકે છે. તો હીટવેવની આગાહી દરમિયાન આવા લક્ષણ કોઈ પણ વ્યક્તિમાં જણાય તો તાત્કાલિક નજીકના ડોક્ટર, નજીકના આરોગ્ય કેન્દ્ર અથવા સરકારી દવાખાનાનો સંપર્ક કરવો જોઈએ. આપાતકાલીન સ્થિતિમાં એકસો આઠ એમ્બ્યુલન્સને પણ ફોન કરવો જોઈએ.